જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, જય મુરલીધર, બધાને રામ રામ. કેમ છો બધા, મજામાં? જો હું આવ્યો ભણીને, હવે ટિફિન ટિફિન બિફિન મૂકી દઉં, કપડાં બદલાવી લઉં. ઝાડે પવનનો છોટા મારે આમથી આમ. હવે કેવું આકાશ મસ્તીનું છે. હાવ આમ વાદળમાં ઓલે શું કહેવાય, શીતર દોરાણીને. આવો તો કુદરત જ કરી શકે, આપણે થોડા કરી શકીએ, આપણે ત્રેવડ ઘટે. વાહ કુદરતની કરામત, કેવા શીતર પડ્યા હાવ. મન તો આવા જો આવા વાદળ જોવાની હાવ મજા જ આવે. હાવ આમ જોઈને કે આપણે આંખને કંઈક આનંદ આનંદ જ મળે. હાવ આમ મસ્ત નજારો છે એવો પણ હાવ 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 આમ. અહીંયા આપણે ઘઉં નીકળી ગયા. આમાં હવે કોરા હારવામાં ભૂંડડા રોજડા આટા મારે. જો ભાગ્યું રોજનું ટોળું આવ્યું આમ ઉગમણી સાઈડથી. આગળ જ જતા રોજડા. હવે આના બે ત્રણ દીમાં હવે હરગાવાની તૈયારીઓ કરાવ્યું. જામે કટરા લે દેખાય, દેખાણું જો આમ લીમડાની થડમાં પાહા હાલે. હવે ધકડ ધકડ બધા નીકળી જાય. ત્યાં ગાજર ગોડા થોડાક. હું ગયો તો ગામમાં દૂધ દેવા, દૂધ દઈને તો આપણે ઘેર આવી ગયા. કેમ આપણે સાયકલ સ્લો મોશનમાં લેવા ગઈ. આ આપણે રસ્તાનો હાંજનો નજારો. આમથી આવે ત્રણેક સાધનો ધીમે ધીમે. એ આવી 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 આવી, એક ગઈ, આ તો મોટર નીકળી, આ બીજી ગઈ. તો મિત્રો અટાણે હાંજ પડી ગઈ. હવે હમણાં મારી પરીક્ષા નજીક આવે તે વિડીયો બહુ લાંબા બને જ બનાવી શકતો, પણ ટૂંકા હમણાં બે દીક પછી રોડવી લઉં ને પછી હમણાં ટૂંક સમયમાં જ વિડીયો લાંબા કરી. પરીક્ષા આવે હમણાંથી થોડુંક વાંચી લેવાય, નકર પછી કંઈ ભેગું નહીં થાય ને તો પછી ગાલ લાલ કરવા પડશે. એવા હાટું થઈને હવે કંઈક વાંચીના વિડીયો હમણાં ઉતારી તો ખરો, પણ ટૂંકા ટૂંકા આવી છે. તમે જોડાયેલા રહેજો અને સપોર્ટ કરતા રહેજો બસ.